રાજકોટની નીલ સિટીમાં ગરબા ચાલી રહ્યા હતા અને બધાની વચ્ચે એક બબાલનો વિડીયો સામે આવ્યો જેમાં ઇન્દ્રનીલ રાજગુરુ છે અને સામે વીએચપીના કાર્યકર્તાઓ છે વીએચપીના કાર્યકર્તાઓ એ ચેકિંગ માટે આવ્યા અને પછી ઇન્દ્રનીલ રાજગુરુ અને વીએચપીના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ વિધર્મીઓને ગરબા નહીં રમવા દઈએ આ વિષય પર બબાલની શરૂઆત થઈ અને સામે ઇન્દ્રનીલ રાજગુરુએ એવું કહ્યું કે દોઢસો જેટલા લોકો છે મારી પાસે શું તમે એમની સાથે લડી શકશો અને આ બધી જ વાત થઈ ગાળા ગાડી સુધી વાત પહોંચી અને હવે આ મુદ્દો ખૂબ મોટો થઈ ગયો છે એ બલ પછી હવે વીએચપીના આગેવાનો જે છે એ રાજગુરુને ચેલેન્જ આપી રહ્યા છે કે તમે આ કરીને બતાવો તમે આ કરીને બતાવો અને ચેલેન્જની બધાની વચ્ચે પ્રશ્ન એ થાય છે કે વીએચપી બજરંગ દળ બધા જ અત્યારે સતત ગરબાઓમાં ચેકિંગ કરવા માટે જઈ રહ્યા છે ત્યારે સતત આવા જ વિડીયો સામે આવી રહ્યા છે કે ગરબાના ઓર્ગેનાઇઝરથી લઈને બીજા બધા લોકો એમને રોકે છે ચેકિંગનો ઉદ્દેશ શું છે તો ગરબાની નવરાત્રીની શરૂઆત થાયના પહેલા જ વીએચપી અને બજરંગ દળ અને બીજી સંસ્થાઓ છે બધા ભેગા નક્કી કર્યું કે આ વખતે વિધર્મી મુક્ત ગરબા આ રીતનો એક કાર્યક્રમ કરવામાં આવશે અને બધી જ જગ્યાએ ચેકિંગ કરવામાં આવશે કે ક્યાં બીજા ધર્મના લોકો ગરબા રમી રહ્યા છે અને પછી એમને ત્યાંથી બહાર કાઢવામાં આવે છે એટલે નવરાત્રીની શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં એવા અનેક વિડીયો સામે આવ્યા કે જેમાં આવી બબાલો થઈ હોય અત્યારે તો વીએચપીના આગેવાનોએ એન્દ્રની રાજગુરુને ચેલેન્જ આપી છે શું કહી રહ્યા છે તે સાંભળો તમે ગઈકાલે રાત્રે પ્રમ દિવસે આપની સમક્ષ વાત થઈ હતી અને બજરંગ દળની ટીમ દ્વારા દરેક ગરબા આયોજનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું જ્યાં સતી જણાતી એ દરેક આયોજનમાં પ્રમ દિવસે સાયર સુરભી આજકાલ બધી જ જગ્યાએ ગયા હતા અને આયોજકોએ પણ વ્યવસ્થિત સપોર્ટ આપી ચેકિંગ કરવા દીધું હતું સ્ટેજ ઉપરથી જાહેરાત કરી હતી એને અનુલક્ષિત તે ગઈકાલે રાત્રે ટીમ દ્વારા લીલ સિટી ક્લબની મુલાકાત લેવા માટે પણ ગયા હતા આયોજકને બહાર બોલાવી સરળતાથી ચેકિંગ થાય અને સ્ટેજ ઉપરથી જાહેરાત થાય એવી વાતચીત ચાલતી હતી એમાં ખ્યાલ નહીં આયોજકો કદાચ પીધેલી હાલતમાં હોય અને આપ પણ બધા એકલીફ જોઈએ છે મીડિયાના માધ્યમથી કે એનું જે વાણી વર્તન અભદ્ર રીતે થયું હતું કાર્યકર્તાઓ સાથે ગાળી ગલોચ કરી હતી તો એ બાબતે પોલીસે મધ્યસ્થી થાય અને એવું કીધું કે ભાઈ પાંચ દસ લોકો અંદર આવો બધું આવીને ચાલુ કાર્યક્રમ ડિસ્ટર્બ ન થાય તો અમે કોઈ કાર્યક્રમ ડિસ્ટર્બ કરવા માટે નહોતા ગયા જનજાગૃતિનો કાર્ય કાર્યક્રમ હતો અને જાગૃતિ માટે જ ગયા તા પણ એને જે અભિમાનની ભાષામાંથી કાર્યકર્તાઓ સાથે ગાલી ગલત કરી દોઢસો લોકો વિધર્મી હું મોકલીશ એની સામે લડવા માટે તમે તૈયાર છો એવા શબ્દ પ્રયોગો કર્યા જે આપ સૌ ક્લિપમાં જોઈ શકો છો તો ઇન્દ્રનીલ ને હું કહેવા માંગુ છું કે આપ પણ હિન્દુ છો હિન્દુ ને ત્યાં કદાચ જન્મ લીધો એવું તો આપ પણ બોલાવો લોકોને બોલાવો અમે લડવા માટે તૈયાર સમય આપ આપો ત્યારે અમે આવશું અને આપ ધર્મ અને સંસ્કૃતિ ની વ્યાખ્યા સમજાવો છો તો પેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો આપ કહેવો છો કે નવરાત્રી આરાધના નું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો તો આરાધનાની વ્યાખ્યા શું થાય કે આપ ક્યાં ખૂબમાં જન્મા છો આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી આપણી સંસ્કૃતિમાં ક્યાંય નથી વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે એમાં આસો નવરાત્રી જાહેરમાં માતાજીની આરાધના કરવા માટેનો તહેવાર છે

વસ્તુ આપને બતાવીશ આપ આવો ત્યારે હું જાહેર પણ બોલી શકું પણ કોઈ પરિવારની વ્યક્તિ સહિત તમામ નો રેકોર્ડ છે કે લવ ના કેટલા કિસ્સા બને છે રાજકોટમાં તો જે આપ આટલા બધા માધ્યમોમાં સોશિયલ મીડિયામાં કાયમ જોતા ક્લિપો આવે છે

અને જયારે આપ કયો ત્યારે વિધર્મીઓ તમે રાખ્યા હોય લડવા માટે અમારી સામે તો આપ ટાઈમ આપો અમે આવીને ગમે ત્યારે તૈયાર થઈ લડવા માટે